હું શું કરું? મને ઇંગ્લિશ નથી આવડતું તો.
આ લે લે, તમને કહું છું, આરવની સ્કૂલમાંથી મેસેજ આવ્યો છે.
અમૂલ ફંક્શન રાખ્યું છે.
અમૂલ ફંક્શન હોય કોઈ દી? લાય વાંચવા દે. એન્યુઅલ ફંક્શન છે. હવે તને ઇંગ્લિશ વાંચતા જ ન આવડ્યું, આમને વાંહે રહી ગયા. અમૂલ ફંક્શન રાખ્યો છે.
હું શું કરું? મને ઇંગ્લિશ નથી આવડતું તો કીટી પાર્ટીમાં જઉં તોય બધા મારી મસ્કરી કરે છે.
કઈ વાંધો નહીં, ચિંતા ન કર. તને ઇંગ્લિશ વાંચતા, લખતા, બોલતા એકદમ કડકડાટ શીખડાવી દેશે, કારણ કે સુરેન્દ્રનગરની અંદર ઘણા વર્ષોથી સ્પોકન ઇંગ્લિશના ક્લાસીસ ચલાવી રહેલા એવા Digvijaysinh Zala સરે આ વખતે ખાસ સુરેન્દ્રનગર વાસીઓ માટે વેકેશન બેચ સ્ટાર્ટ કરી છે, જ્યાં તમને ઇંગ્લિશ લખતા, વાંચતા, બોલતા બધું શીખડાવવામાં આવશે. દર વખતે સ્ટુડન્ટ માટે જ હોય છે, પરંતુ આ વખતે વેકેશનની અંદર કોઈ પણ ગૃહિણી હોય અથવા તો મારી જેમ કોઈ પણ ભાઈઓ હોય, એટલે દરેક એજના લોકો આ વખતે આ વેકેશન બેચની અંદર ઇંગ્લિશ શીખી શકશે, બરાબર?
તો વાંધો નહીં, તો હું પણ શીખીશ.
તો પછી છે ને સુરેન્દ્રનગર વાસીઓ માટે સોનેરી તક, તે પણ એકદમ અનુભવી એવા Digvijaysinh Zala સર પાસે અંગ્રેજી શીખવાનો. તો હજુ સમય છે, મોડું નથી થયું. અત્યારે જ કોલ કરો અને રજીસ્ટ્રેશન કરાવો. એડ્રેસની વાત કરીએ તો ન્યૂ ગુજરાત હાઉસિંગ બોર્ડ, મકાન નંબર 32, જેનવી હાઈસ્કૂલ પાછળ, સુરેન્દ્રનગર. ચાલો મળીએ નવા વિડીયોમાં. આ વેકેશનનો લાભ લો અંગ્રેજી વાંચતા, લખતા ને બોલતા શીખવાની સાથે.